કરોડોનું ટર્નઓવર ધરાવતી અને વિવિધ શાખા ધરાવતી ગોંડલ નાગરિક સહકારી બેંકની ચૂંટણીમાં હવે અસ્તિત્વની લડાઈનું મતદાન શરૂ થઈ ગયું છે. કારણ કે આજે 15 સપ્ટેમ્બરના દિવસે ગોંડલ નાગરિક સહકારી બેંકની ચૂંટણી યોજાઈ રહી છે, જેમનું મતદાન હવે શરૂ થઈ ગયું છે. આમની અંદર લગભગ 23 ઉમેદવારો મેદાને છે. 11 ડિરેક્ટરની જે ખાલી જગ્યા પડી છે તેમના માટે અત્યારે 23 ઉમેદવારો મેદાને છે અને મતદાન હવે શરૂ થઈ ગયું છે. નમસ્કાર, નિર્ભય ન્યૂઝ સાથે હું છું રિદ્ધિ. આજે ખરાખરીનો જંગ એટલા માટે ગોંડલની અંદર કહી શકાય અને એમની સાથે અસ્તિત્વની લડાઈ પણ કહી શકાય, કારણ કે અહીંયા પહેલી વખત ગોંડલમાં એવું બન્યું છે કે નાગરિક સહકારી બેંકની જે ચૂંટણી છે એમાં કોઈ વ્યક્તિ જેલની અંદરથી ચૂંટણી લડે છે. Ganesh Gondal ઉપર અનેક કેસ નોંધવામાં આવ્યા છે, તેમ છતાંય તેમણે ફોર્મ ભર્યું, ફોર્મ પાસ થઈ ગયું અને આજે તેઓ ચૂંટણી લડી રહ્યા છે અને એ પણ જેલમાં બેઠા બેઠા. મતદાનની શરૂઆત થઈ ગઈ છે. 23 ઉમેદવારોમાંથી 11 જે ઉમેદવારો છે તે ભાજપ પ્રેરિત પેનલના છે અને 11 જે ઉમેદવારો છે તે જે આ ગોંડલ સહકારી બેંક છે તે સમિતિના છે અને એક અપક્ષ ઉમેદવાર છે. એટલે ક્યાંક ને ક્યાંક આ વખતે ખરાખરીનો જંગ એટલા માટે કે જયરાજસિંહ જાડેજાએ પણ ફોર્મ ભર્યું હતું, ભાજપના મેન્ડેટ વિરુદ્ધ જઈને ફોર્મ ભરવામાં આવ્યું હતું, જેમનું ફોર્મ કેન્સલ રહ્યું અને જયરાજસિંહનો જે દીકરો એટલે કે Ganesh Gondal છે તેમનું ફોર્મ છે તે પાસ થઈ ગયું, એટલે તેઓ જેલમાં બેસીને ચૂંટણી લડી રહ્યા છે. અને સૌથી પહેલા આપણે જે આ વિઝ્યુઅલ્સ જોઈ રહ્યા છીએ, Jayrajsinh jadeja છે તે મતદાન મથકે પહોંચ્યા હતા, મતદાન કર્યું હતું અને લગભગ 60,000 જેટલા મતદારો છે જ્યાં બેંકના જે સભાપતિઓ કહેવાય છે, જ્યાં સભ્યો નોંધવાના હોય છે, તે તમામ અત્યારે ચૂંટણીમાં મતદાન કરવા માટે આવી રહ્યા છે. લગભગ આ 60,000 મતદારોમાંથી 12થી 13,000 મતદારો આવવાના છે, ચૂંટણીમાં મતદાન કરવાના છે. પણ એ પહેલા જયરાજસિંહ જાડેજાએ મતદાન નોંધાવ્યું છે. અને ખાસ અગત્યની વાત એટલા માટે છે કે જે આ Jayrajsinh jadeja છે આજે ડિરેક્ટર પદમાં તેમનો છેલ્લો દિવસ છે, આજે તેમની ટર્મ પૂરી થાય છે અને હવે કાલથી જે નવો સૂરજ ઉગવાનો છે તે એ બતાવશે કે આખી ચૂંટણીમાં જાડેજા પરિવારનું કેટલું અસ્તિત્વ રહેવાનું છે. Ganesh Gondal જો જીતશે તો જાડેજા પરિવાર છે તેમનું અસ્તિત્વ જાળવી લેશે, પણ જો Ganesh Gondal હારી ગયો તો જયરાજસિંહનું જે આજે ટર્મ પૂરી થઈ રહી છે તેમની સાથે Ganesh Gondal પણ સહકારિતામાંથી બહાર થઈ જશે. ગોંડલની અંદર જાડેજા પરિવાર માટે આ અસ્તિત્વની લડાઈ એટલા માટે કહી શકાય કારણ કે જયરાજસિંહનું પત્તું હવે Ganesh Gondal જો કાપશે, કારણ કે એમનો જ દીકરો છે જેલમાંથી ચૂંટણી લડી રહ્યો છે અને જીતીને બતાવશે, તો હવે એ જોવાનું કે તેમનું જે પરંપરા છે તે જાળવી લેશે Ganesh Jadeja. પણ જો તેઓ હારી ગયા તો ક્યાંક ને ક્યાંક જાડેજા પરિવાર છે તે સહકારિતામાંથી બહાર થઈ જશે. જાડેજા પરિવારમાં જયરાજસિંહનો આજે છેલ્લો દિવસ છે બેંકની અંદર ડિરેક્ટર પદ તરીકે. કાલથી જો Ganesh Jadeja જીત્યા તો તેઓ પણ હવે ડિરેક્ટર બની જશે. પણ આ 11 ઉમેદવારો માટે ખરાખરીનો જંગ, કારણ કે એક અપક્ષ ઉમેદવાર પણ છે અને ઘણા લાંબા સમય દરમિયાન ઘણા બધા લોકો આ જાડેજા પરિવારથી વિરુદ્ધ પણ ચાલી રહ્યા છે, કારણ કે યતીશ દેસાઈ છે તેમણે કોંગ્રેસની અંદરથી મેન્ડેટ આપવામાં આવ્યું, તેઓ પણ અત્યારે ચૂંટણી લડી રહ્યા છે, અનેક દાવા પણ કરવામાં આવ્યા હતા.
અને આજના જે આ દ્રશ્ય છે, જે મતદાન શરૂ થઈ ગયું છે, અસ્તિત્વની લડાઈ કહી શકાય. ગોંડલ સહકારી નાગરિક બેંકની જગ્યા પર આપણે જો અસ્તિત્વની લડાઈની ચૂંટણી કહીએ તો પણ ખોટું નથી, કારણ કે દીકરાને એક જગ્યા ઉપર બેસાડવા માટે બાપ કંઈ પણ કરી શકે છે. અને ખાસ કે જયરાજસિંહ જાડેજાએ પણ સૌ પ્રથમ સહકારિતાની ચૂંટણી લડી હતી. તેઓ પોતાના દીકરા ગણેશને પણ આ જ ચૂંટણી લડાવવા માટે તૈયારી જે કરી હતી તેમાં સોગઠા ગોઠવાઈ ગયા અને Ganesh Jadeja છે તે ગોંડલથી ચૂંટણી સહકારિતાની લડી રહ્યા છે, ભલે તે પછી જેલમાં હોય. ઘણા બધા લોકો છે, પોલીસનો બંદોબસ્ત કરી દેવામાં આવ્યો છે. 23 ઉમેદવારો છે, એમાંથી અલગ અલગ પેનલના ભાજપ અને સહકારિતા પેનલના પણ લોકો છે અને ઘણા બધા જે મતદારો છે તે પણ અત્યારે મતદાન કરી રહ્યા છે, એ પણ આપણે જોઈ રહ્યા છીએ. લગભગ 12 થી 13 હજાર લોકો છે તે મતદાન કરવા માટે આવવાના છે, પણ જયરાજસિંહ જાડેજાએ અત્યારે મતદાન કરી દીધું છે. અસ્તિત્વની લડાઈમાં તેમણે મતદાન કરેલું છે અને હવે જોવાનું છે કે જો સહકારિતામાં Ganesh Gondal આવી જાય તો એના પછી રાજકારણમાં ક્યારે એન્ટ્રી કરાવી, કારણ કે સહકારિતાની અંદર તો તેમણે તેમની પેશકદમી કરાવી દીધી છે. કોઈ પણ સંજોગે ભલે તે જેલમાં હોય, તેમ છતાં આ પહેલીવાર એવું બન્યું છે કે સહકારિતાની ચૂંટણીમાં કોઈ વ્યક્તિએ ફોર્મ ભર્યું અને પણ જેલમાંથી, જેલમાં બેઠા બેઠા ચૂંટણી પણ લડવાની. હવે આજે દિવસ દરમિયાન એટલે કે સાંજ પડતા પડતા ખબર પડી જશે કે Ganesh Gondal જીતે છે કે નહીં. આ અસ્તિત્વની લડાઈમાં જાડેજા પરિવાર કેટલો રંગ લાવશે. અમારા અહેવાલ વિશે આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.